જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું. તો મિત્રો, આજે ઘણા દિવસે વિડીયો ચાલુ કર્યો હ, તો બનાવી રહેજો બ્લોગમાં. આપણે જે જે કરશું આજે તમને બતાવશું. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. બનાવી રહેજો મિત્રો બ્લોગમાં, આગળ બતાવીએ તમને. તો નકશો રમી હી જોવો. હેલો કરજે, હેલો કરજે, હેલો. જે જે એ નકશુ, હેલો કર, હેલો હેલો. હા, ચો જવું નાથજી, નાથજી. જય માતાજી મિત્રો, આપણે નીકળી ગયા છીએ ભુણાવ બિલ બનાવવા માટે. જુઓ, ગાડી લઈને ભુણાવ જઈએ, પછી મળીએ મિત્રો. બિલ બનાવીએ ભુણાવ જઈને, તમને બતાવું. બના રહેજો વ્લોગમાં.